નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું સુનિતા વિલિયમ્સ વિશે. અવકાશમાં જનાર ભારતીય મૂળની સુનિતા વિલિયમ્સ બીજી મહિલા છે. પહેલી મહિલા કલ્પના ચાવલા હતા. સુનિતા વિલિયમ્સનો જન્મ ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પાસઠમાં યુક્લિડ, ઓહિયો, યુએસમાં થયો હતો. તેમના પિતા દીપક એન પંડ્યા, જે ભારતના ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના વતની હતા અને ઓગણીસો ને અઠ્ઠાવનમાં બોસ્ટન જઈને વસ્યા. સુનિતા વિલિયમ્સના લગ્ન માઇકલ જે વિલિયમ્સ સાથે થયા. ઓગણીસો ને ત્યાસીમાં સુનિતાએ એનાપોલિસ, મેરીલેન્ડમાં સ્થિત અમેરિકી નૌસેના અકાદમીમાં પ્રવેશ લીધો. ઓગણીસો ને સત્યાસીમાં તેણીએ સંયુક્ત રાજ્ય અમેરિકાની નૌસેનામાં ધ્વજવાહકના રૂપમાં નિયુક્ત થયા. ઓગણીસો ને નેવ્યાસીમાં તેણીએ લડાકુ હેલિકોપ્ટરની તાલીમ શરૂ કરી. તેણીએ પર્શિયન ગલ્ફ વોર માટેની તૈયારીઓ કરી. કુર્દિશ વિસ્તારો પર નો ફ્લાય ઝોનની સ્થાપના દરમિયાન તેમજ મિયામીમાં ઓગણીસો ને બાણુંમાં હરિકેન એન્ડ્રુ દરમિયાન રાહત મિશન દરમિયાન હેલિકોપ્ટર સપોર્ટ સ્ક્વોડ્રનમાં ઉડાન ભરી હતી. ઓગણીસો ને ત્રાણુંમાં નૌકાદળની પાયલટ બની હતી. ત્યાર પછી તેને ત્રીસથી વધુ અલગ અલગ એરક્રાફ્ટ ઉડાડ્યા. બે હજાર સાતસો સિત્તેર ફ્લાઇટ કલાકોથી વધુ લોગિંગ કરતી ટેસ્ટ પાયલટ પ્રશિક્ષક બની. તેની અવકાશ યાત્રા કાર્યક્રમ માટે પસંદગી કરવામાં આવી. તેણીએ ઓગણીસો ને પંચાણુંમાં મેલબોર્નમાં ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી એન્જિનિયરિંગ મેનેજમેન્ટમાં એમએસ પૂર્ણ કર્યું. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં અવકાશયાત્રી તાલીમ માટે પસંદગી થઈ. નવ ડિસેમ્બર બે હજાર છના રોજ વિલિયમ્સે સ્પેસ શટલમાં ઉડાન ભરી. આઈએસએસ માટે એસટીએસ વન વન સિક્સ મિશનમાં તે એક્સપિડિશન ફોર્ટીન અને ફિફ્ટીન માટે ફ્લાઇટ એન્જિનિયર હતી. સ્પેસ સ્ટેશન પર તેના રોકાણ દરમિયાન તેણે ચાર સ્પેસવોક, અવકાશયાનની બહાર કુલ ઓગણત્રીસ કલાક કરતાં વધુ અને અવકાશમાં કુલ એકસો ને પંચાણું કરતાં વધુ દિવસો વિતાવ્યા, જે બંને અવકાશમાં મહિલાઓ માટે રેકોર્ડ હતા. બોસ્ટન મેરેથોનમાં સ્પેસ સ્ટેશનની ટ્રેડમિલ પર બેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર એટલે કે છવ્વીસ પોઈન્ટ બે માઇલ દોડવાની ઉપલબ્ધિ હાંસલ કરી. પંદર જુલાઈ બે હજાર બારના રોજ ફરીથી આઈએસએસ પર ઉડાન ભરી. T M A zero five M Expedition thirty two પર ફ્લાઇટ એન્જિનિયર હતી. સોળ સપ્ટેમ્બરના રોજ તે એક્સપિડિશન તેત્રીસની કમાન્ડર બની હતી. તેણીએ વધુ ત્રણ સ્પેસવોક કરી કુલ એકવીસ કલાકથી વધુ. તેણે તેની બે ફ્લાઇટ્સ વચ્ચે આઈએસએસ બહાર કુલ સમય સાથેનો પચાસ કલાકથી વધુનો સ્પેસવોકનો રેકોર્ડ જાળવી રાખ્યો. તેણીએ ટ્રેડમિલ, સ્થિર સાયકલ અને વેઇટ લિફ્ટિંગ મશીનનો ઉપયોગ કરીને ભ્રમણ કક્ષામાં ટ્રાયથ્લોન પૂર્ણ કર્યું. એકસો સત્યાવીસ દિવસ અવકાશમાં રહી અગિયાર નવેમ્બરે પાછા ફર્યા. તેણીની બે અંતરિક્ષ ઉડાનો કુલ મળીને ત્રણસો ને બાવીસ દિવસની છે. જોકે તેમનો આ રેકોર્ડ હાલમાં તૂટી ગયો છે.
મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે અત્યારે હાલમાં સુનિતા વિલિયમ્સના જીવનમાં ઘણી મોટી મુશ્કેલી સર્જાણી છે. એ મુશ્કેલી વિશે આપણે વાત કરીએ તો પાંચ જૂન બે હજાર ચોવીસ બોઈંગના સ્ટાર લાઇનર કેપ્સ્યુલમાં સવાર તેના સાથી બુચ વિલ્મોર સાથે તેને અમેરિકાની અમેરિકાના ફ્લોરિડાથી ઉડાન ભરી હતી અને તેઓ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પહોંચ્યા. તેર જૂન બે હજાર ચોવીસ એટલે કે આઠેક દિવસ પછી તે પાછા ધરતી પર આવવાના હતા, પરંતુ તેની કેપ્સ્યુલમાં ટેકનિકલ ખામીઓ સર્જાણી અને હિલિયમ નામનો ગેસ લીક થવાથી તે પાછા ધરતી પર પરત ફરી શકે તેમ નથી. સુનિતા વિલિયમ્સ અને તેમના સાથી બુચ વિલ્મોર અત્યારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જ છે. જ્યારે તેઓ આઈએસએસ પહોંચ્યા ત્યારે ત્યાં બીજા એસ્ટ્રોનટ પણ હતા. આઈએસએસ એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન, જે અમેરિકા, ચીન, રૂસ, કેનેડા, યુરોપિયન યુનિયન જેવા પાંચ દેશોએ મળીને સ્પેસ સ્ટેશન બનાવ્યું છે અને જ્યાં એસ્ટ્રોનટ જઈ અને પોતપોતાના રિસર્ચ કરે છે. સ્ટારલાઇનરમાં ખરાબી હોવાના કારણે સુનિતા વિલિયમ્સને નીચે આવવા માટે બાવીસ જૂન, છવ્વીસ જૂન જેવી વગેરે અલગ અલગ ત્રણ તારીખો આપવામાં આવી હતી, પણ અમુક કારણોસર તે તારીખો કેન્સલ થઈ. હવે નાસા એવું સ્ટેટમેન્ટ આપે છે કે નેવું દિવસમાં તેઓ પરત આવી જશે અને ધરતી પર લઈ આવવા માટેની નાસાએ કાર્યવાહી જોરશોરથી શરૂ કરી દીધી છે. તો મિત્રો, આપણે પ્રાર્થના કરીએ સૌ સાથે મળીને કે સુનિતા વિલિયમ્સ તેમના સાથી સાથે સહી સલામત પાછા ધરતી પર આવે અને બીજા આવા અવનવા મિશનો કરતા રહે. અસ્તુ.